હળવદ તાલુકાનું ચરાડવા ગામ એજ રાજલધામ મંદિરે જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અઢારે વર્ણના પૂજાતા રાજબાઈનો હળવદ તાલુકામાં ચરાડવા ગામમાં પૂનમ ભરવાના પ્રસંગ અનોરો હોય છે, જેમાં જેઠ મહિનાની પૂનમે કેરીનો શણગાર કરવામાં આવે છે, કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવે છે. હાલ ધર્મપરાયણ લોકોમાં પૂનમ ભરવાનો ખૂબ જ મહિમા હોય છે, જેમાં ચરાવડા, ઝીઝુવાડા, સાપર ગામે બિરાજમાન રાજબાઈ માતાજીના મંદિરે દરેક પૂનમના દિવસે મોટો માનવ મહેરામણ ઉમટે છે. ચરાવડા જન્મસ્થળ હોય છે, ત્યાં તેનું વિશેષ મહિમા રહેલો છે. જેઠ સુદ પૂનમના દિવસે ચરાવડા રાજબાઈ માતાજીના મંદિરે કેરીનો અભિષેક, માતાજીનો શણગાર કરીને પૂનમની ઉજવણી કરવામાં આવે છે. આ બાબતે વાત કરીએ તો ચરાવડા ગામમાં વાચા અટકના ચારણ પરિવારમાં રાજબાઈનું પ્રાગટ્ય થયું છે. તેમનો જન્મસ્થળ અને પાદરના ભવ્ય મંદિરમાં દર પૂનમે ભવ્ય ઉજવણી થાય છે. ખાસ કરીને જેઠ સુદ પૂનમે કેરીનું મહત્ત્વ હોય છે. માતાજીનો શણગાર કેરી દ્વારા જ કરવામાં આવે છે. ધ્વજારોહણ કરવામાં આવે છે, શોભાયાત્રા કાઢવામાં આવે છે. બહાર ગામથી આવેલા રાજબાઈ માતાજીને પૂજનારા મહિલા મંડળે રાસ ગરબા લઈને માતાજીના ગુણગાન પણ ગાય છે. મંદિરમાં કચ્છ, થરાદ, બનાસકાંઠા, ઝીઝુવાડા, વઢવાણ, મોરબી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં રાજબાઈ માતાજીને પૂજનારા પરિવારો પણ પધાર્યા હતા અને આમ રાત્રે ડાક ડમરૂનો ભવ્ય કાર્યક્રમ પણ રોજ યોજાયો હતો. બપોરે બાર વાગ્યે મહાઆરતી થઈ અને બાદમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આમ સમગ્ર કાર્યક્રમ અને ઉજવણી કરવામાં આવે છે.
રાજલધામ સોસાયટી દ્વારા ભગવતી રાજબાઈ માતાજીની ધામધૂમથી લાઈવ ડીજા સથવારે ધજા ચડાવવામાં આવી અને અત્યારે મહાઆરતી અમારું મેલડી ગ્રુપ મોરબીથી પધારે છે. ભગવતીની મહાઆરતી છે પૂનમ નિમિત્તે અને બધા દૂરથી ભક્તો પધાર્યા છે. જય રાજ.